જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. મિતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વઘારેલી છાશવાળી રોટલી. જો રોટલી વધી હોય તો એને વેસ્ટ નહીં જવા દેવાની અને મસ્ત રીતે વઘારી દેવાની, જેથી વેસ્ટ બી ના થાય અને તમને ભાવશે બી ખરા. તો એના માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે, નોનસ્ટિક અથવા તો કોઈ બી કઢાઈ લઈ શકો છો. તેમાં તેલ ગરમ મૂકીને રાઈ, જીરું, મીઠો લીમડો, સૂકા મરચાં, હિંગ એ બધું એમાં એડ કરી દેવાનું છે અને મરચાં, આદું અને લસણની પેસ્ટ બી એડ કરી દેવાની છે. લસણથી એકદમ ટેસ્ટ સારો આવે છે એમનો. અને આ રોટલી, Vaghareli Rotli બધાને ખૂબ જ ભાવે છે. આનો ટેસ્ટ એકદમ સારો હોય છે. સો રોટલી વધી હોય તમારે તો એમને જવા નહીં દેવાની, આ રીતના વઘારી નાખવાની છાશવાળી, જેથી તમારો એક ટાઈમનું ડિનર અથવા તો લંચ અથવા તો તમારો એક ટાઈમનો નાસ્તો બી થઈ જશે અને રોટલી બી વેસ્ટ નહીં જાય. એના પછી આપણે લીલી ડુંગળી નાખી છે. ઓપ્શનલ છે લીલી ડુંગળી, ડુંગળી ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો લીલી ડુંગળી નાખવી તો લીલી ડુંગળી, સૂકી ડુંગળી નાખવી હોય તો સૂકી ડુંગળી, તમે કોઈ બી ડુંગળી નાખી શકો છો અને ન નાખો તો બી ચાલશે. પછી આ રીતના આપણે એને પ્રોપર રીતે ચલાવી લઈશું. જ્યાં સુધી આપણે ડુંગળી પાકી ન જાય, I mean થોડી સતળાઈ ન જાય, ત્યાં સુધી આપણે એમાં કશું નહીં કરીએ. ડુંગળી સતળાઈ જાય પછી આપણે એમાં છાશ નાખવાની છે. સો વેસ્ટમાંથી બેસ્ટ આપણે બનાવીએ છીએ. લેફ્ટ ઓવર ચપાટીમાંથી આપણે છાશવાળી Vaghareli Rotli બનાવીએ છીએ. તો અહીંયા મેં છાશ લઈ લીધી છે. અપ્રોક્સ ચારથી પાંચ ડોયા જેટલી છાશ લીધી છે. જે રીતના તમારી રોટલીની ક્વોન્ટિટી હોય એ અકોર્ડિંગલી તમારે છાશ નાખવાની છે. ઇનફેક્ટ તમારી જે રોટલી છે એ ડૂબી જવી જોઈએ અને એની ઉપર છાશ આવી જાય છે. એના પછી આપણે મીઠું, હળદર, ધાણા જીરું અને થોડીક મરચાંની ભૂકી, જે રીતના તમને તીખું ખાવું હોય એ રીતના તમે નાખી શકો છો. બટ Vaghareli Rotli આપણે ઓલરેડી મરચું મરચું અને લસણ નાખ્યું છે એટલે ઓલરેડી સ્પાઇસી છે, એટલે અહીંયા આપણે થોડી ઓછી નાખી છે મરચાંની ભૂકી. એના પછી ટમેટાં એડ કરી દીધા છે અને આ રીતના આપણે એમને ઢાંકી દેવાનું છે.
હવે થોડીવાર પછી તમે જોશો તો આપણું જે આંધણ મૂકેલું છે એ ઉકળી ગયું છે, એટલે જે છાશ આપણે જે મૂકેલી હતી એ ઉકળી ગઈ છે પ્રોપર રીતે. હવે છાશ ઉકળી જાય પછી આપણે એમાં રોટલી જે રોટલીના જે આપણે કટકા કરેલા છે એ આપણે નાખવાના છે. તમે રોટલીના કટકા કોઈ બી રીતે કરી શકો છો, હાથેથી બી કરી શકો છો, ચાકુથી બી કરી શકો છો. તમને જે રીતના કમ્ફર્ટેબલ હોય એ રીતના તમે કરી શકો છો. હવે આમને થોડીવાર હલાવીને થોડીવાર હલાવતા રહેવાનું છે. એમાં હવે પાંચથી દસ મિનિટ તમારે લાગશે રોટલી થતાં. એના પછી મેં અહીંયા થઈ જાય પછી મેં કસૂરી મેથી અને ઉપરથી થોડાક સ્પ્રિંકલ કરેલા છે, લીલી ડુંગળી સ્પ્રિંકલ કરેલી છે. હવે આની સાથે આપણે મેં એક સલાડ બનાવ્યું છે લીલી ડુંગળી અને ટમેટાનું, બહુ મજા આવે. સો રેડી છે આપણી રોટલી, છાશવાળી Vaghareli Rotli. અહીંયા મેં થોડું સ્પ્રિંકલ કરી લીધું છે salad. Thank you so much for the watching.